લઈશ ને એમ લઈશ. તો જો મમ્મી છે ને ગણપતિનું બધુંય કરે છે, એટલે ગણપતિ બાપાને જે લાડુ ને બધું ધરવાનું છે ને, તો પહેલાં એને બધું જ નવડાવી અને પહેલાં તૈયાર કરશે. તૈયાર એટલે કે પહેલાં ખાલી ગણપતિ બાપાને નવડાવી દેશે આ રીતે દૂધને એનેથી. કા મમ્મી? અમે આ રીતે કરી છીએ, જે જે રીતે કરતા હોય જેને બધાયને અલગ અલગ હોય. કા મમ્મી? એ શું મમ્મી, જનોઈ? તો જો ગણપતિ બાપાને જનોઈ પહેરાવે છે મમ્મી. તો બસ અહીંયા આ શું શું મમ્મી આમાં તમે મૂક્યું હતું?
પાંચનો સિક્કો ને ચોખા.
પાંચનો સિક્કો અને ચોખા. તો જો ગણપતિ બાપાનું અમે દર વખતે આમ કરી કા મમ્મી? બધાયના અલગ અલગ રિવાજ હોય ને મમ્મી? તો જો એના લાડુ રાખી દીધા છે ગણપતિ બાપાના અહીંયા, અને આ એના નાના લાડુ બનાવ્યા છે, પણ આ એના જ છે, આપણે ધરી દેશું એને બધાય. હજી થાર પણ ધરીશું.
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર. મને નથી આવડતું.
હે, તમને તો મમ્મી કેવા સરસ બધા ભજન કીર્તન આવડે છે. જમવા પધારો બાપા, કેટલીક વાર છે. ગાઓ.
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે.
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો બાપા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે.
હે ગણપતિ દાદા, રીધિ સિદ્ધિના દાતા, હે ગજાનન.
જો ગણપતિ બાપા
મોર્યા.
ઘીને લાડુ
ચોર્યા.
મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે. તો જો હવે ગણપતિ બાપાને લાડુ ધરી દીધા છે, હવે એનો થાર ધરી દેશું કા? ચાલો બધાય દર્શન કરી લેજો ગણપતિ બાપાના. હવે અમે પણ બધાય કરી લેશું દર્શન. અને હવે એને આપણે લાડુ તો ધરી દીધા છે અને હવે અમે એને થાર ધરી દેશું. તો ચાલો ગણપતિ બાપા મોર્યા અને બધાયના ઘરમાં રીધિ સીધી રાખે, બધાયનું સારું કરે. તો ગણપતિ બાપા મોર્યા.